દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ચોરી ગયેલા મુદ્દામાલ સાથે બાંસવાડા કુશલગઢ ખાતેથી એક ઇસમને પોલીસે દબોચી લીધો છે.
ચોરીમાં ગયેલા મુદ્દામાલ સાથે રાજસ્થાનના બાંસવાડા કુશલગઢ ખાતેથી એક ઈસમને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો છે. જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર YM Mishra તથા પોલીસ ઇન્સ્પેક્ટર HJ Patel નાઓની સીધી દોરવણી હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર YM Mishra સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો ચોરીવાળી જગ્યાએ જઈ ઝીણવટભરી તપાસ કરતા તેમજ ચોરીની જગ્યા પર સીસીટીવી કેમેરાની મદદથી ફૂટેજ મેળવી તજવીજ હાથ ધરી હતી. બાતમીની રાહે ચોરી કરનાર ઇસમની ઓળખ કરવાના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં સદર બનાવટવાળી જગ્યાએ તથા આજુબાજુના સીસીટીવી જોતા એક શંકાસ્પદ બોલેરો વાહન જણાઈ આવેલ. ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર બોલેરો ગાડીના નંબરની તપાસ કરતા તેનું એડ્રેસ રાજસ્થાન, બાંસવાડા જિલ્લો, કુશળગઢ તાલુકો, કાલખેડા ગામનું જણાઈ આવેલ. તેમજ ચોરીવાળી જગ્યા પર સીસીટીવી જોતા તેમાં ફરિયાદીના લાઇટિંગના કામમાં અગાઉ કામ કરી ચૂકેલા તેમજ ચોરીવાળી જગ્યાના મકાનમાં રોકાયેલા મહેશ કટારાનો બોલેરો ગાડીમાંથી ઉતરતો હોય તેવો સીસીટીવી ફૂટેજ પણ મળી આવેલ. જેથી ઉપરી અધિકારીની મંજૂરીના આધારે અત્રેની ટીમ બનાવી રાજસ્થાન બાંસવાડા જિલ્લાના કુશલગઢ ખાતે જઈ સીસીટીવીમાં જણાઈ આવેલ મહેશ પ્રકાશભાઈ કટારા રહે ગામ ઘોડાદરા, ભરતપુરા પંચાયત, તાલુકો કુશલગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાનનાને પકડી તેના મકાનની તપાસ કરતા તેના મકાનના રસોડાના રૂમમાં ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલ સારીફ લાઇટો, એલઈડી લાઇટો, લેઝર લાઇટો, સોફ્ટવેર તથા લેપટોપ એમ ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ મળી આવેલ. તેમજ સદર ચોરીનો મુદ્દામાલ આરોપી રમેશ કટારાએ બોલેરો ગાડી ભાડેથી કુશલગઢથી મંગાવી તેના મિત્રને બોલાવી ચોરીનો સામાન ભરી લઈ ગયેલ હોવાનું જણાતા ચોરી કરનાર મહેશ કટારા તેમજ ચોરીનો સામાન ભરી ગયેલ બોલેરો ગાડી તથા ફરિયાદીનો ચોરીમાં ગયેલ તમામ સામાન પાણીગેટ પોલીસ લાવી કબજે લઈ આરોપીની ગુનાના કામે ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવા સારું તજવીજ હાથ ધરવામાં આવી છે.